હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આમળા ગોળીની રેસીપી. તો આજે આપણે આમળામાંથી એકદમ સરસ બજારમાં મળે તેવી જ આમળા ગોળી બનાવીશું. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી નવા વીડિયો સૌથી પહેલાં જોવા મળશે. તો ચાલો આમળા ગોળી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો બજારમાં મળે તેવી ખાટી મીઠી આમળા ગોળી બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ આમળા લીધા છે. આમળા ગોળી બનાવવા માટે આપણે બને તેટલા લીલા અને એકદમ કડક હોય તેવા આમળાનો ઉપયોગ કરવો, જેથી આમળા ગોળી એકદમ સરસ બને. તો આમળા ગોળી બનાવવા માટે આપણે આમળાને બાફવાના છે. તો આમળાને બાફવા માટે આપણે કુકરમાં લઈ લઈશું અને કુકરમાં એક કપ પાણી, એટલે કે આમળા ડૂબે એટલું પાણી એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને બે વિસલ વગાડી લઈશું. તો લગભગ બે વિસલ થઈ ગઈ છે અને કુકર પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો કુકરને આ રીતે ખોલીને જોતાં આમળા એકદમ સરસ પરફેક્ટ બફાઈ ગયા છે અને આ રીતે એક આમળાને લઈને પ્રેસ કરતાં તેની કળીઓ એકદમ સરસ છૂટી પડી જાય છે. હવે આ રીતે બધા જ આમળાને આપણે કાઢીને તેની કળીઓને છૂટી કરી લઈશું અને તેમાંથી ઠીલિયાના ભાગને અલગ કરી લઈશું. તો બધા જ આમળામાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે આમળા ઠંડા થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સરમાં તેની પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ બનાવતી વખતે આપણે તેમાં પાણી એડ નથી કરવાનું. તો બધા જ આમળાને મિક્સરમાં પીસીને તેની આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી છે. આમળા ગોળી બનાવવા માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે. આમળા ગોળી બનાવવા માટે આપણે હંમેશા નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવો, જેથી આમળાનો પલ્પ નીચે ચોંટે નહીં. હવે આમળાના પલ્પને નોનસ્ટિક પેનમાં લઈ લઈશું અને ચારથી પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું. આમળાના પલ્પમાંથી પાણીનો બધો જ ભાગ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આમળામાંથી બધો જ પાણીનો ભાગ બળી ગયો છે. આ રીતે આમળામાંથી બધો જ પાણીનો ભાગ દૂર થઈ જાય એટલે આપણે તેમાં અઢીસો ગ્રામ ગોળ એડ કરીશું અને ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું. ગોળ એડ કર્યા પછી આપણું આમળાનું મિશ્રણ થોડુંક ઢીલું થશે. હજુ આપણે તેને ત્યાં સુધી હલાવીશું કે જ્યાં સુધી તે પેનની સપાટી છોડવા ન લાગે. તો લગભગ આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ થોડુંક ભેગું થવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. હવે મસાલામાં અડધી ચમચી અધકચરો ક્રશ કરેલો અજમો, ચપટી હિંગ, અડધી ચમચી સૂંઠ પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી સંચર પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર અને બે ચમચી દળેલી ખાંડ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા ઉમેર્યા પછી ત્રણથી ચાર મિનિટમાં જ મિશ્રણ પેનની સપાટી છોડવા લાગ્યું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને મિશ્રણને થોડીવાર ઠંડુ થવા દઈશું. તો ચારથી પાંચ મિનિટમાં આમળા ગોળીનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો અહીં મેં થોડી દળેલી ખાંડ લીધી છે. હવે આ મિશ્રણમાંથી નાની નાની ગોળીઓ વાળવા માટે થોડુંક મિશ્રણ હાથમાં લઈને આ રીતે ગોળ વાળી લઈશું. આમળા ગોળીનું મિશ્રણ હાથમાં ચોંટે છે, તો આપણે થોડીક દળેલી ખાંડ લઈને આ રીતે ગોળીઓ વાળી લઈશું, જેથી આમળા ગોળીનું મિશ્રણ હાથમાં ચોંટે નહીં. આ રીતે આમળા ગોળી વળી જાય એટલે આપણે દળેલી ખાંડથી ગોળીને કોટ કરી લઈશું. તો આ રીતે આમળા ગોળીનું મિશ્રણ હાથમાં ચોંટે નહીં તે માટે થોડીક ખાંડ હાથમાં લઈને આપણે બધી જ આમળા ગોળીને આ રીતે વાળી લઈશું અને પછી ખાંડથી કોટ કરી લઈશું. આમળા ગોળીની સાઇઝ તમને ગમે તેવી નાની મોટી તમે કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ આમળા ગોળી બનાવી લઈશું. તો બધી જ આમળા ગોળી બનાવીને તેને ખાંડથી સારી રીતે કોટ કરી લીધી છે. તો તમે પણ આમળાની સિઝનમાં એકવાર આ રીતે આમળા ગોળી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.